મારે એકલીનો વ્લોગ છે ગાઈસ, બરોબર? રબડી રબડી.
કયા એંગલથી જાગે?
હાય ગાઈસ, અમે લોકો આયા છીએ ફરવા આબુ વિથ my બાબુ. આખું આબુ રોડ અમને જોવો છે, આ લોકો કરીશું.
એક તબકલું હાથમાં લઈ.
આ છોકરો મને એમ કહે છે રાતના 2 વાગે છે અને કે દિયાઈ હુઈ જા આવી જગ્યાએ. આ યોગ્ય છે ગાઈસ, એ હુઈ જવું?
બિલકુલ અયોગ્ય.
એમ કહે છે તું 5 વાગ્યા સુધી હોય ઊંઘી જા, પછી તને ઉપર લઈ જાઉં. ઓનલાઈન અવાય છે.
પણ આ 2 વાગ્યાના પહોંચી ગયા છે આબુ રોડ, કરીએ હું?
હવે હુઈએ જ જઈશું.
ટાઈમ જોતા 3:10. હમણાં થોડી વાર પહેલાં મને કોક એમ કહેતું હતું કે હું ઊંઘી જવાનો, હવે જુઓ તો.
હું જાગું છું, બરાબર?
આ કયા એંગલથી જાગે? ચા તો બતાવી.
ચાય જોડે.
આ દીપે એટલો બધો સામાન લઈ લીધો છે ને કે અમારે હવે સ્ટ્રગલ કરવું પડે છે થેલો ઉચકવા માટે.
ત્રણ જોડી ઉપર મારું એક કપડું નહીં હોય.
બૂટ ના ઊંટ ના મારું. હવે અમે હોટલ શોધવા નીકળી પડ્યા છીએ.
નાલાયક 150 ની નહીં પૂરી હોય દિયા.
ગાઈસ, અમને ફાઇનલી રૂમ મળી ગયો છે. અમે આખા આબુમાં ફર્યા હતા રૂમ માટે, પણ મારે જે 9-9 હજાર ભાડા કીધા છે આ લોકો. મારે એકલીનો વ્લોગ છે ગાઈસ, બરોબર? જોઈ લો, હું એકલી આવી છું સોલો ટ્રીપ ઉપર. એક્સપેક્ટ ના કરતા કે બીજું કોઈ આ બ્લોગમાં દેખાશે. અલા ટોન્ટ મારા પછી કોઈ માણસ અલ નહીં પોતી જાય પોતાની.
મને રૂમ બદલવો છે યાર, મને કંટાળો આવે છે આ રૂમમાં. આપણે ફોન બે ચાર્જિંગમાં નહીં મૂકી શકતા. આ રૂમ હું કરું? હવે 500 આલીને તો રહી ગયા તો સારું હતું.
તો આવું ને આવું થતું તો હું કરતો?
આવું ના થતું યાર, એ તો મને વિશ્વાસ છે. કારણ કે એને રૂમ બતાવ્યા પ્રમાણે તો વ્યવસ્થિત હતું. આ જોજે.
બસ સાત કે તો દેખા, જસ્ટ ઇન્ડિયન મોમ થિંગ્સ.
This is also.
આ છોકરો મને હેરાન કરે છે, સેજે એડજસ્ટમેન્ટ નહીં કરી શકતો આ છોકરો.
અને આ મને હરેસ કરે છે.
અમે લોકોએ નાસ્તો વાસ્તો કરી લીધો છે અને દીપ તો બહુ જોરદાર કંટાળો છે, ચમક એટલે લાઇટ આવી જાય આવી જાય કરે છે, એટલા માટે બે ફોન ચાર્જિંગમાં મૂકીએ ને તો લાઇટ તરત જતી રહેશે, એટલે એ ઝઘડા કરે છે બહાર. હું ફટફટ તૈયાર થઈ જાઉં. અત્યારે એને મારી સનસ્ક્રીન યુઝ કરી છે, પણ મેં કશું કીધું નહીં એને કે ચમ મારી સનસ્ક્રીન લગાવી.
કેમ કે એનો જ આદેશ હતો.
તે લગાવી પડે, સ્કિન કેર ના કરવી પડે?
ના,
નહીં નહીં નહીં. તે જો ગેસ હું રેડી થઈ ગઈ છું. ફરાક બસ રસ્તા સહારે દેલવાડા દેરા જઈએ છીએ અને મેં ખોટો રસ્તો બતાવી દીધો. વાવ,
જસ્ટ ગર્લ્સ થિંગ.
જોરદાર ટ્રાફિક છે ગાઈસ.
એ બારોટના ક્રેડિટ જાય છે.
કેવું ક્રેડિટ,
અમારે જે પાછું વળવું પડે ને એનું.
મેં ખોટો રસ્તો બતાવી દીધો તો. પણ અહીં ત્યાં જ રસ્તા એવા નેના નેના, સમજણ જ નહીં પડતી.
અર્બુદા દેવીનું મંદિર હતું એ, જેના નામથી આબુનું નામ પડ્યું.
હા, અચ્છા, અમે અહીં દિલવાડા દેરા એ આયા છીએ, જૈન મંદિર છે અને એટલો તડકો નીકળ્યો છે યાર.
લાઈન બહુ મોટી છે.
આમ થોડું વાદળછાયું વાતાવરણ હોય ને તો મજા આવે,
લાઈન તો જો પણ આ હા,
પણ એ મસ્ત આવું માર્કેટ ને એવું છે તે અમે જોઈએ છીએ, મજા પડી જઈ છે. હું તો રસ્તામાં એવું કહેતી, મને બ્લોગ બનાવવાનો કંટાળો આવે છે, પછી વિચાર્યું બનાવી તો દઉં, પછી નહીં ગમે તો નહીં મૂકીએ. અહીં કેવું છે, મંદિરમાં જઈશું ને એટલે ફોન બોન જમા કરી દેશે, એટલે અમે નહીં દર્શન કરી શકીએ. જો કે કોને દર્શન કરવા.
કદાચ અમે જ નહીં જઈએ અંદર. લાઈન એટલી બધી છે, કલાક જતો રહેશે.
જો અમે અભી હાલ જ્વેલરીની એક દુકાને જ્યાં હતા
એક નંબર વેરાયટી હતી,
અને પ્રાઇઝે
પ્રાઇઝ એ વધારે છે.
આ દીપને એક લકી ગમી ને તો એની પ્રાઇસ 2800 રૂપિયા.
એમાંય બગસરું.
તો પછી અમે ના લીધું, કશું ના લીધું. પ્રિન્સેસ ટ્રીટમેન્ટ. દેલવાડા દેરા જોવા જવું તું, પણ બહુ જ વધારે ભીડ છે એટલે હવે ગણતરી નહીં. આરો બે બે ટોટી જોઈએ.
છી, કેવા માણસ જોડે આવી જઈ હું તો અહીં આબુ ફરવા. અહીં બહુ જ ભીડ છે ગાઈસીસ, એટલે અંદર તો જવાનું મેળ નહીં જ પડે, એટલે નહીં ગણતરી મંદિરમાં જવાની. તો હવે અંદર ફોન બંધ નહીં લઈ જાય, એટલે અમે તમને કહી દઈએ કે અમે જઈને આવ્યા, મજા આવી જઈ તો ચાલે.
બસ બસ.
અમે રખડતા હતા ખાલી અને અમને કેટલી મસ્ત જગ્યા મળી જઈ છે, જુઓ ખાલી વ્યૂ. શાહરુખ ખાન ફ્રોમ મીશો.
તીન સપાટા.
અહીં અમે ફોટા ખાસા બધા પાડ્યા છીએ, પણ આનાથી એમ છે કે ફોટો સારો નહીં આવતો. શું કરવાનું, કોઈ કંટાળો આવે.
હું
અમે લોકો આવી જઈએ છીએ અમારા રૂમ ઉપર. તમને એવું લાગશે કે આમનો રૂમ ચેન્જ ચમ ન થઈ ગયો, પણ હવે પેલા રૂમમાં બહુ લાઇટની પ્રોબ્લેમ હતી ને, તો અમને એમને આ રૂમ આપ્યો છે. 4 વાગ્યાથી 4 વાગે અમે પેટ પૂજા કરીશું હવે. અને અમે અહીં બર્ગર ફાર્મમાંથી મીલ લઈને આવ્યા છીએ, હવે લંચ કરીશું. Lunch time. અમે ફ્રેશ થઈ ગયા છીએ, તો હવે અમે અમારું Q2 mill લઈશું. એને જોરદાર ટેનિંગ આવી ગયું છે હો, પગે ને બગે તો આ તો ઓળખાતો નહીં. સારું ગાઈસ, અમે ખાઈ લઈએ, ભૂખ લાગી છે હમણાં. અમે લોકો ખાઈને મસ્ત હોઈ ગયા હતા, તે હમણાં ઉઠ્યા છીએ અને દીપ તો મોતિયા મરી ગયા છે બચારાના.
ચોય નહીં.
શી ખબર, એને થોડું ઊંઘ્યો ને એટલે એને વધારે થાક લાગી ગયો. कैसा लग रहा है अपने पैंट से सीट कोरी करके?
ठीक तो नहीं लगत है, पर अभी करना तो पड़ेगा.
અમે લોકોએ પાછી અમારી સ્કૂટી પકડી લીધી છે અને હવે ક્યાં જઈએ છીએ દીપ?
જોઈએ, બજારમાં ઓટો મારીને પછી હાલવા જઈશું પાછી.
હવે સ્કૂટી આપવાનો ટાઈમ થઈ ગયો છે, તો નક્કી લેક જતા આવીએ, બીજું શું તાણ હવે એ વધ્યું છે. જુઓ કેટલી બધી ભીડ છે અહીંયા આગળ, બહુ ભીડ છે. આ ગાડીની તો લાઈન છે છેક સનસેટ પોઈન્ટ સુધી. પણ આ પબ્લિકને એ ખબર ના પડે કે આવા ટાઈમે સનસેટ પોઈન્ટ હું લ્યા જવું પડે, જ્યારે એમને સનસેટ તો દેખાવાનું જ નહીં. જોયું ગાઈસ અમાર સ્ટ્રગલ. અમે નક્કી લેક જ આયા હતા અહીં બોટિંગ વોટિંગ કરવા, પણ આમાં કેવું છે, બહુ ભીડ હતી બરાબર, એટલે અહીં કલાક થઈ જાય એવું હતું. એટલે અમારે હાલ દેવું પડશે હવે 15 મિનિટમાં એક્ટિવા.
હવે મેળ પડશે.
પણ અમે એમાં હજુ થોડું પેટ્રોલ વધી ગયું છે અમારે,
ગાડીને ચાલીશું.
એ અમે બાળીને જ આવીશું ગમે એમ. લે લે,
તમારો તને વિડીયો ઉતારતા હેલ્પ નહીં કરતું. હે સોનું મોનું.
હવે આ બધા લોકો ઘેર જઈશ. હવે આ લોકો ઘેર પહોંચશે અને કાલ રવિવાર છે એટલે આરામ કરશે, સોમવાર સુધી નોકરી જશે.
નોકરો પી પીને ઘેર જાય છે. હવે હાલવા જવું પડશે.
કેમ હસી?
આ
અને આ છે ને હરો મસ્તો તો આ મેં વિડીયો ચાલુ કર્યો ને હિમસ યાર હસવા માંડ્યો.
બે જા.
હસવા નહીં બરોબર હો. એટલી ભીડ છે ને અમારા પેટ્રોલ બાળવું ચમનું 7 વાગ્યા સુધીમાં હાથ તો વાગીએ જ્યાં હશે અત્યાર સુધી. મમ્મી જો અમે પાછા નક્કી લેકે આયા છીએ હળી મળીને. આ લોકો ફોટા ફોટા પડાવીશ, મને કોઈ પાડી આલતું નહીં.
પાડી આલું છે લે.
ના લે ખાલી કરું છું. મેં આ કપડા જોયા, દીપની ટી શર્ટ પહેરી છે, મજા પડી જઈ છે.
પેલી ઉપર રહી
आपका नाम क्या है?
મેરા નામ હે દિયા.
दिया। टंकी में टंकी, टंकी में पानी, दिया दीदी है परियों की रानी।
हाँ मेरी जान.
લે.
चम्मच में चम्मच, चम्मच में जीरा, दिया दीदी है लाखों में हीरा।
दीप दीप
भैया, साइकिल चलाते चलाते कल साइकिल की चैन उतर गई, बेबी को पटाते पटाते पैंट उतर गई।
अरे बेबी को पटाते पटाते पैंट उतर गई। दीप शर्माई गया दीप भैया। तो दीदी के चैनल को लाइक कमेंट शेयर करो,
दिया दीदी के चैनल को लाइक एंड सब्सक्राइब करो।
चैनल को सरप्राइज करो भाई, मेरी चैनल को सरप्राइज।
આનો
वो गाइस મમરા ખવડાવી છે અમે માછલી નોખજે બકા,
અરે ભૂલથી કોઈ મમરાની જોડે ફોન ના નોખાય.
એ ખાઈ જાય. જોરદાર વરસાદ પડવા માંડ્યો છે ગાઈસ, જોઈ લો ભીડ. એક તો
એક્ટિવા મૂકવા જઈએ છે ને વરસાદ ચાલુ થાય એવું થાય છે.
આ એક્ટિવા પેલા ભાઈને આલવાનું છે અમારે, હવે નહીં આલીએ ને તો પાછું વધારે ભાડું ચડાવશે, એક તો વધારે લીધા છે ને. હવે વરસાદ બંધ થાય તો પેલા ભાઈને એક્ટિવા આલીએ, બજારમાં ફરીએ.
એક્ટિવા રૂમ, હા, કોક ફરાય, રૂમ ઉપર જવાય.
કેટલો ટાઈમ થી આ વરસાદ બંધ જ નહીં થતો. અમે કંટાળીને રેનકોટ લેવા નક્કી કર્યું. પેલો બચારો છોકરો આવ્યો રેનકોટ આલવા, તે આ કે શું લે ખર્ચો કરવો છે, આ ધીમો તો થઈ જ ગયો છે, હવે તો બંધ થઈ જ જશે.
ના, ધીમો થઈ ગયો તો મેં કીધું થઈ જશે બંધ.
જોઈ લો ચાલ નહીં અહીં ઉભા છીએ, મારા પગ હવે તો મારા સાથ નહીં આપતા.
બેસી જવાય નીચે, કોરું જ છે.
આ કોરું છે, ચો સકોરું, ચો સકોરું બોલ.
સોરી, ભૂલ હો ગઈ.
ફાઇનલી અમને રેનકોટ મળી ગયા. કુટુ
એટલે ફટાફટ જવાનું છે.
કુચુ પુચુ રબડી રબડી. અમે આબુ રબડી બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, સાથ સહકાર આપવું.
આવો તો આવજો.
અમે અત્યારે જમવા આવ્યા છીએ, મસ્ત પાવભાજી ખાવાની ઈચ્છા છે તો આપણે ખાઈ લઈએ અને પછી રૂમ ઉપર જઈએ ને પછી વાતો કરીએ, બરોબર?
રાતના 11 વાગ્યા છે અને અમે અમારા રૂમ ઉપર આવી ગયા છીએ. મસ્ત, ખરેખર એટલો કંટાળો આવ્યો છે ને.
સખત.
એટલે એક્ટિવા લઈને ગયા, એક્ટિવા આપ્યું જેમ તેમ કરીને માંડ માંડ. ત્યાં ગયો, પેલો ભાઈ કે
બહુ ટ્રાફિક હતું, ટ્રાફિક તો
જબરદસ્ત ટ્રાફિક હતું એમ. ત્યાં ગયા ને તો પેલો ભાઈ કે હેલ્મેટ લાવો. એને તમારે હેલ્મેટ તો લાયા ને, હેલ્મેટ તો અહીંયા હતું.
હેલ્મેટ રૂમ ઉપર મૂકી રાખ્યું હતું કે અમે હેલ્મેટની જરૂર નહીં. હવે સિગારેટ ભૂલી ગયા હતા, હવે તો ફરવા નીકળી પડ્યા હતા. અને પેલા કે હેલ્મેટ તો રૂમ ઉપર હતું. તો પરવાને ટ્રાફિકમાંથી નીકળ્યા છીએ અમે. પરવાને પહોંચ્યા છીએ એક બાજુ, એટલે ફોન પર ફોન કરે છે કે તમે હાલ આવો, હાલ આવો, અને પછી જાય એટલે હેલ્મેટ નહીં. હવે પેલા ભાઈ કે અમારે એક્ટિવા નહીં જોતું કે.
હવે એ તો કે એક્ટિવા લઈ જાઓ, ગમે તે જણ અહીંયા બેસો, પછી એક્ટિવા લઈ જાઓ કે અને હેલ્મેટ લઈને આવો. હવે મેં કીધું એક્ટિવા લઈને જાઉં તો એક તો ટ્રાફિક આટલો, માંડ માંડ અડધો કલાક તો એના જોડે પહોંચ્યો, ઓલમોસ્ટ 25 મિનિટ હશે, અડધો કલાક તો નહીં.
પછી મને તો બેહાડી.
હવે પાછો જાઉં લઈને આવું તો 40-45 મિનિટ નીકળી જાય બધું એક્ટિવા લઈને જાઉં તો. અને તું લગભગ 3.5 કિલોમીટર કે 2.5 કિલોમીટર જેવું હશે. દિયાને કીધું મેં તું બેસ, હાલ જ આવું. જો કે બજાર જેવો એરિયા હતો, એટલે ચિંતાની તો કોઈ વાત હતી નહીં.
આ તો બહુ લફડો છે યાર, નહીં?
કર તું તાર જાતે જા. આટલો લફડો
કેટલો લપ એની વાતમાં તમને સહેજે આમ ઇન્ટરેસ્ટ નહીં આવતો, એવું બોર નહીં થતા તમે?
તું કહી દે.
આમ 3 કિલોમીટર હતું, 8 કિલોમીટર હતું ને આગું હતું તો હેડ તો જો આર્યો, બરોબર. અને પછી હું બેહી એ દોડતો જ, હા, દોડતો જ બચારાને દોડીને આવ્યો તો.
હેડ તો નહીં, દોડતો જતો અને દોડીને આવ્યો હતો.
પછી બસ એ તો કંટાળો આવી ગયો, હેલ્મેટ ને હેલ્મેટ ને એવું કંટાળો આવ્યો ખરેખર. બસ પછી ફરે બજારમાં, ખાધું પીધું પાવભાજીને એવું, અને હવે આવી ગયા છીએ. બસ આજનો દિવસ સમાપ્ત. હવે કાલે તો કોઈ પ્લાનિંગ છે નહીં, જોઈ લેજો, બ્લોગમાં તમને જોવા મળશે. Good night, good night. કેલા પારમાં પછી જોઈ લીધું ને, કઈ હાલ નહીં યાર.
ગુડ નાઇટ. મારી મરજી.
Good morning guys.
Good morning, second day.
જુઓ, અમારો સેકન્ડ ડે ઇન આબુ અને હવે અમે લોકો રેડી થઈ ગયા છીએ, બેગ પેક કરી દીધી છે અને હવે અમે લોકો ચેકઆઉટ કરીએ છીએ. અમે લોકો જઈએ છીએ નાસ્તો કરવા, જેમ કે સંદીપને ભૂખ લાગી છે એટલે મેં તો સવારે જ પડીકા ખાઈ લીધો હતો, જેમ કે મને ખબર છે કે આરે ઉઠે નહીં મોડા સુધી અને હું ભૂખી રહું એમ કરતા કોક ખાઈ લેવા દે. તો ભૂખ્યો થયો છે બરાબર ને, પણ હું હેરાન કરે હવે મોડું કરીને. મારી પાસે કચરા પેટી પર મને કોઈ ફેર નહીં પડતો. મારા વિડીયો કચરા પેટી આવે તો, જેમ કે મારા વિડીયોમાં ઓલરેડી કચરા પેટીઓ આવતી હોય છે નોર્મલ. ચલો, તમે છે ને પેલા કેમેરા વાળા ભાઈ જોડે 50 ફોટા પડાયા છે.
43.
હા, 43 એટલે 50 જ કહેવાય. પોલ ના ખોલે હારા, કહું છું 50 તો 50 કહેવાય છે. પછી એમાંથી અમે કેટલા રાખ્યા ખબર છે? 8 ફોટા રાખ્યા છે. હવે 8 ફોટા અમે પોસ્ટ કરીશું જોરદાર ઇન્સ્ટાગ્રામમાં.
8 તો નહીં થાય.
હા, એટલે હજુ એમાંથી ઓછા થશે.
ના નહીં જણાની મન. હવે અમે લોકો જમવા જઈશું. સવાર તો ઈડલી ખાધી હતી, પણ બહુ સાચું કહું તો ઈડલીમાં તો બાલ આવ્યો તો બોલ. અને યાર, નથી ખાધી, જુઠ્ઠું બોલી છે, એક નંબરનો જુઠ્ઠું.
તો એ દિયા ખાઈ જઈ હતી.
તો પછી નથી ખાધી, આખો વાટકો નોખી દીધો મેં તો. બાલ વાલે કોણ ખાય હેડ. નક્કી લેક આયા છીએ અત્યારે. નક્કી લેકમાં મારે જોરદાર બોટિંગ કરવાની ઈચ્છા હતી, પણ
આ ભાઈના લીધે નહીં થઈ.
ના, એ ભાઈના લીધે નહીં, આ ભાઈના લીધે નહીં.
મેં ચો ના પાડી?
થેલો ચમેલું, થેલો ચમેલું. પણ હકીકતમાં કેવું છે કે મોથે તડકો એ બહુ છે અને આજે તો તડકો કાઢ્યો છે યાર.
હા, કાલ વરસાદ હતો કે વરસાદ પાડ્યો, તડકો કાઢ્યો, તડકો કાઢ્યો, બધી વાત તને ના પહોંચાય.
પણ પોતે જે એવું કીધું છે કે તડકો હોય ને પાણીમાં મોથે તડકો પડે ના પડે એવું કરીને મને બોટિંગ કરવા નહીં લઈ જાઓ. અને પેલું પેન્ડલ મારવાનું આવે ને એટલે મજા નહીં આવતી, પગ ભરાઈ જાય છે, એટલે અમે નતા ગયા. પછી એ કાકા મળે, એમના જોડે 50 ફોટા પડાયા છે. એ કાકા તો પોઝ ચાલલ કરી યાર, અમે કંટાળીએ.
સચ્ચા
અમે તો એવા કંટાળી ગયા હતા ને, થાકી જાય. કાકાને કીધું કાકા હવે નહીં પડાવા યાર. પછી કાકા એ છેલ્લો પડે તો છેલ્લો પડેલો, પછી એક ફોટો પડાયો છેલ્લો, અને એમાંથી અમે 8 ફોટા રાખ્યા છે ખાલી. હવે ઇન્સ્ટાગ્રામમાં મેલીએ એટલે જોઈ લેજો ને લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને એવું બધું કરજો. પાછા ખાલી જોઈ જોઈને છૂટા ના થઈ જશો યાર. હું કેવું,
મારે તો કઈ નહીં કેવું, હું તો લપડો છું.
પણ લપડો જ છે ને. કાલ રાતે કેવું બોલવા ચાલ્યું તું તો બાપા, મેં કીધું મારા ફોનનું સ્ટોરેજ ભરાઈ જશે.
તો ભાઈ આલીએ જ નહીં ફોન.
મેં તો આલે તો કે હું બોલું
હા, તો હવે જો તો કશું ના બોલવું હવે તો.
પછી કેવું થાય. હા હેડો બસ, હવે હું થોડી ઓછી લપ કરું ને કે સ્ટોરેજ ભરાઈ જશે. હવે અમે જમવા જઈએ છીએ કે નહીં લઈ જતો જમવા?
જઈએ જઈએ,
હા, જમવા જઈશું. હવે સારી જગ્યાએ લઈ જાય સારું, એવી ગંધમાં લઈ જાય છે ને ઘણી વાર તો વિડીયો ચાલુ છે તો ગમે તે મને મારી જોડે ને તો પ્રૂફ બની જશે. ખરેખર દીપે મને બહુ હાચવી છે આ પ્રવાસ દરમિયાન, 1.5 દિવસના પ્રવાસ દરમિયાન એને એટલું બધું હાચવી લીધું છે.
બંધ કર હવે, હેડ.
આ દીપે હમણાં મને ચીટ કર્યું હતું, પણ હું એને માફ કરી દીધું. હમણાં પેલી રિસેપ્શન વાળી છોકરી જોડે વાતો કરતો હતો એટલે.
ઓ સોરી,
આ બર્ગર ફાર્મમાં અમે અત્યારે લંચ કરવા આવ્યા છીએ અને એને બીજી છોકરીએ વાત કરી ચમનું.
હું ઓર્ડર આલતો હતો.
મસ્ત લાગે છે ને? તને નહીં પૂછ્યું તું પેલી રિસેપ્શન વાળી છોકરીને જઈને કે બરોબર તમ તું મસ્ત લાગી છે એવું. હેડો ગાઈસ ઘેર પતિ જે રજા આઠમની, હવે કાલથી નોકરી ધંધે જવા માંડીએ.